યાત્રાના ત્રીજા દિવસની શરૂઆત રાજપીપળાથી આગળ જતા ઝુંડા ખાતે આવેલ સંકટમોચન હનુમાનજીના મંદિરે દર્શન કરીને થઈ. ત્યાંથી યાત્રા આગળ વધીને પહોંચી ભાદરવા ગામે ભાથીજી મંદિર ખાતે. ત્યારબાદ નસવાડી, પછી ક્વાંટ, પાનવડ, પછી કેવડી, ત્યારબાદ સેવણિયા અને રતન મહાલ. આમ લોકો સાથે સંવાદ સાધતા સાધતા 136 કિલોમીટરનું અંતર કાપી યાત્રાનો ત્રીજો દિવસ રતનમહાલ ખાતે પૂર્ણ થયો. ઉષ્માભેર સ્વાગત, જાહેર સભાઓ, કાર સેવકોનું તેમજ સાધુ સંતોનું સન્માન, સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિ, મંડળીઓ સાથેનો સંવાદ, વનબંધુઓના ઘરની મુલાકાત, ભજન સંધ્યા કાર્યક્રમ, મનરેગાના કન્વર્ઝન્સથી 25 આંગણવાડીઓનું ખાતમુહૂર્ત, આ તમામ પ્રસંગોએ યાત્રાના ત્રીજા દિવસને બનાવ્યો અવિસ્મરણીય. એટલું જ નહીં, પાંચિયા સાલ ગામના લલિતકુમાર, જેણે નાની ઉંમરમાં પિતાની છત્રછાયા ગુમાવી દીધી હતી, એ તેજસ્વી વિદ્યાર્થીનું વેટરનરી ડોક્ટર બનવાનું સપનું પૂરું કરવાના ઉદ્દેશ્યથી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે તેને દત્તક લીધો અને અભ્યાસનો તમામ ખર્ચ ઉઠાવવાની જવાબદારી લીધી. વનસેતુ ચેતના યાત્રા.